દોસ્તો, વિચાર કરજો, હું જાજુ કઈ કહીશ નહીં, મારે કોઈનો વિરોધ નથી કરવો, કોઈ મારો દુશ્મન નથી. ચૂંટણીઓ આવતી જાતી રહેશે, પાર્ટીઓ આવતી જાતી રહેશે. તમે તમારા છોકરાનું વિચારીને મત આપજો. આ વખતે છોકરાનું મોઢું જોઈને મત આપવા જાજો. આટલા કરોડો રૂપિયા ખવાઈ જાય છે. આપણે કોકની પાસેથી બે હજાર
નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું જોર વધી શકે છે. પાછળનું કારણ છે ગોપાલ ઇટાલીયા અને ચૈતર વસાવા. અત્યારે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, જેની અંદર ગોપાલ ઇટાલીયા અને ચૈતર વસાવા ખેડૂતોના પાછળ ઊભા છે, જેના કારણે ખેડૂતોના વોટ અત્યારે આમ આદમી પાર્ટીમાં પડે તેવી શક્યતાઓ વધી રહી છે. તો ગોપાલ ઇટાલીયા શું કહી રહ્યા છીએ, પૂરો વિડીયો જોઈએ, પછી આગળ ચર્ચા કરીએ.
લેવાના નીકળતા હોય તો ઘણી વખત ડખો થાય, બથોબથ આવી ગયાના દાખલા છે. લાખ રૂપિયાનો ચેક રિટર્ન થાય તો આપણે વકીલ રાખીને કોર્ટમાં કેસ લડતા હોઈએ છીએ. એક લાખ રૂપિયાનું ઉઘરાણું આપણે બાકી ન મૂકીએ, યા તો પોલીસ સ્ટેશને જાય યા તો હગાવાલાનો માધ્યમથી કહીએ કે તમે એને સમજાવો, મારા પૈસા આપી દે. આપણી મહેનતના લોહી રેડીને આપણે જે પૈસા કમાણા છે એ પૈસાથી આ લોકોએ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ઘર ભર્યા છે, ખિસ્સા ભર્યા છે, અને છતાંય દર ચૂંટણીએ મત માંગવા આવી જાય છે. હજુ એક વખત આપો, હજુ એક વખત મત આપો. શું કામ? અગાઉ ખાધા એ ઓછા પડે છે, વધુ ખાવા છે એટલે એમ માગે છે મત આપો.
આવા જ પ્રકારના વિડીયો જોવા માટે અને રોજના નવી નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, જેના કારણે અમે તમારા માટે નવી નવી અપડેટ લાવતા રહીએ.